હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં વ્યવસ્થાતંત્રના અગત્યના mcq વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ડેમો PDF મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ ટેલિગ્રામ ચેનલમાં મળી જશે, ત્યાંથી આપ બંને PDF મેળવી શકો છો. પ્રશ્ન નંબર 1, સૌથી પ્રાચીન વ્યવસ્થા અથવા વ્યવસ્થાતંત્રની પદ્ધતિ કઈ છે? Line organisation. Unity of command કઈ પદ્ધતિમાં કડક રીતે લાગુ પડે છે? તો લાઇન ઓર્ગેનાઇઝેશનની અંદર. ફંક્શનલ ઓર્ગેનાઇઝેશનનો ખ્યાલ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો? તો FW Taylor દ્વારા. લાઇન એન્ડ સ્ટાફ પદ્ધતિમાં સ્ટાફ શું કરે છે? તો સલાહ અને સહકાર આપે છે. કઈ પદ્ધતિમાં કર્મચારીઓને અનેક અધિકારીઓ પાસેથી આદેશ મળે છે? એ છે ફંક્શનલ ઓર્ગેનાઇઝેશન. કમિટી ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય લક્ષ્ય શું છે? તો સામૂહિક રીતે નિર્ણય આપવો. મેટ્રિક ઓર્ગેનાઇઝેશનમાં કર્મચારી કોને રિપોર્ટ આપે છે? તો બંને મેનેજરને. વિશિષ્ટ પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કઈ પદ્ધતિ અપનાવાય છે? Project organisation. Divisional ઓર્ગેનાઇઝેશનમાં વિભાગો કયા આધાર પર બનાવવામાં આવે છે? ઉત્પાદન આધાર ઉપર, વિસ્તાર આધાર ઉપર, ગ્રાહક આધાર ઉપર. એટલે કે વિભાજન ઓર્ગેનાઇઝેશનનું તમામ આધારિત થાય છે. યુનિટી ઓફ કમાન્ડનો ભંગ કઈ પદ્ધતિમાં થાય છે? તો ફંક્શનલ અને મેટ્રિકની અંદર થાય છે. કઈ પદ્ધતિમાં નિર્ણય ઝડપી લેવામાં આવે છે? તો લાઇન ઓર્ગેનાઇઝેશનની અંદર, કેમ કે એમાં સત્તા એક જ વ્યક્તિ પાસે હોય છે. કઈ પદ્ધતિમાં નિષ્ણાંતોની સલાહનો લાભ મળે છે? લાઇન અને સ્ટાફ પદ્ધતિની અંદર. કઈ પદ્ધતિમાં કોઓર્ડિનેશનની સમસ્યા વધારે હોય છે? તો ફંક્શનલ અને મેટ્રિક્સમાં. કઈ પદ્ધતિ મોટી સંસ્થા માટે વધુ ઉપયોગી છે? તો ડિવિઝનલ પદ્ધતિ. કઈ પદ્ધતિમાં કાર્યદક્ષતા વધારે છે પણ યુનિટી કમાન્ડ તૂટી જાય છે? તો ફંક્શનલ ઓર્ગેનાઇઝેશનની અંદર. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.